હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ફાઇનલી ગઢડા મેળામાં. અને જો આપણા ગઢડા ગામ છે ને આ ઘેલો વાં નદી આપણી વાં છે ને આ રોડમાંથી આગળ મેળો ભરાય છે. અને અહીંયા આપણે જોવા વાં ઘેલો નદી છે. અને જો આ આપણે આ મંદિરે હમણાં જવાનું છે અને આ ઘેલો નદી છે. તો આપણે સૌ બન્યા રહીશું, હમણાં હું તમને બધું બતાવી દઈશ. આપણે આવી ગયા છીએ ગઢડા મેળામાં, લોક મેળામાં. જો અહીં લખી રાખ્યું છે લોક મેળો બે હજાર પચીસનો મેળો છે આપણે લોક મેળામાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ને હવે જઈએ આપણે અંદર ફરવા, તો બનાવી રહ્યો આપણી જોડે. હેલો મિત્રો, તો જો આપણે રાઈડમાં બેહવાનું છે, પણ આપણને લાગે છે બહુ બીક, એટલે ભાઈ આપણે તો સાહસ કરવાનો નથી. આપણી હારે બે ઓલા લોકો આવ્યા છે, એ બે તેમને પૂછી લઈ. ભાઈ સુરેશભાઈ, તમે બેહવાના છો?
સોરી સર, નહીં નહીં.
અશોકભાઈ તમે? હા, તો એ નથી બેહવાના. હેલો મિત્રો, તો જો આપણે ટ્રેન આવી ગઈ છે, જેની અંદર બેવું આવી જાવ. લટપટ લટપટ ટ્રેન અત્યારે ચાલુ છે. જોવો કેવી ટ્રેન જાય છે. હાલો મિત્રો, તો જો આપણે મેળામાં આવી ગયા હતા. અત્યારે જો આ સગડોળ બગડોળ બધું બંધ પડ્યું છે, કારણ કે વરસાદ આવી ગયો છે અને મેળાની આખી બધી મજા બગાડ નાખી છે. જો આખો મેળો શમશાન જેમ પડ્યો છે, હાવ ખાલી, એક કે માણસ તમને જોવા ન મળે અહીંયા, કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે. મિત્રો, તો જોવા વરસાદનું માણસો કેટલું હેરાન થાય છે. વરસાદમાં મેળામાં આવ્યા હતા પણ બધાને બસારાને અત્યારે હેરાન થાય છે બધા મેળામાં. તો કાક તમે દલીલ અપીલને દલીલ કરો કે આ વરસાદ વયો જાય ભાઈ. આ તો આવીને મેળામાં હલવાયા ભાઈ. કા સુરેશભાઈ, અશોકભાઈ, તમારું શું કેવું છે?
કોઈ જ ન હોય.
કોઈ જ ન હોય. સુરાભાઈ, તમારું?
આવો, આપણી ક્યાં ના છે ભાઈ, તમારા પૈસા આવું તમારે ફરવું.
જો આપણે અહીંયા સમોસા ખાવા આવી ગયા છીએ. સીતારામ બાપા સીતારામ સમોસા લારી આખા ગઢડામાં પ્રખ્યાત છે સમોસા. એકવાર તમે જરૂર ખાવા આવજો અહીંયા. પછી આપણે સમોસા ખાઈને આવી ગયા છીએ બદામ શેક પીવા, તો તમે પણ આવી જાઓ બદામ શેક પીવા. ફાઇનલી આપણે સ્વામિનારાયણ મંદિર પહોંચી ગયા છે. ગઢડા આખું સ્વામિનારાયણ મંદિરના નામ તરીકે ઓળખાય છે, સ્વામિનારાયણનું ગઢડા કહેવાય છે. એટલે આ આ મંદિરનું લુક એક નંબર છે, એ હું તમને બતાવીશ, બધે અત્યારે લઈ જઈ લઈ જઈને દર્શન કરાવીશ, તો આપણી જોડે બન્યા રહેજો. જુઓ મિત્રો, તો આ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે, મોટી જબ્બર. જુઓ તો આપણે આવડી આ છે આપણે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ અને આ સ્વામિનારાયણનું મંદિર છે મોટું જબ્બર. જુઓ, હું તમને બધું બતાવીશ, તો મારી જોડે બન્યા રહેજો એમને. અને આપણે તમને આ જેટલું બને એટલું તમને હું બધું બતાવવાની કોશિશ કરીશ. હાલો મિત્રો, તો જોવા છે આપણે આપણી પાસે છે સ્વામિનારાયણનું મંદિર અને અહીંયા બધું આમ ગાર્ડન બાર્ડન તમે જોઈ ગયા હોય તો એક નંબર છે. તો ભાઈ અશોક, ગાર્ડન ને બધું બતાવી દો તો ફરતે ફરતે બધું આખું મંદિરનો નજારો લઈ લો એક હારે. અને આમાં તમારે કાંઈ ન ઘટે એવું મંદિર છે. એક ફેર તમે ગઢડા આવો તો કદાચ અહીંયા દર્શન કરવા આવજો, એમાં કાંઈ અધૂરું નહીં એવું મંદિર છે ને બધું આપણે આ સામાજિક રૂપે બધું આ ઘટના અને રચના કરેલી છે મંદિરની ખતે ખતે. સો તો આપણે મંદિરે તો પગી ગયા છે ને હું તમને દર્શન કરાવું હમણાં, અંદર જઈને પણ દર્શન તમને કરાવું, તો મારી જોડે બન્યા રહેજો. આપણા સ્વામિનારાયણનું મંદિર છે અને અહીંયા બધાની કહેવાનું એવું છે કે સ્વામિનારાયણ જ્યારે પૃથ્વીમાંથી આવ્યા હતા તે ત્રણ વર્ષ અહીંયા રોકાણા હતા ગઢડાની અંદર, એટલે એમની આ યાદીમાં મંદિર બનાવેલું છે. અને જો આપણા સ્વામિનારાયણ છે, આના દર્શન કરી લેજો તમે.
તો જો આપણા સ્વામિનારાયણનું મંદિર છે, તમે એક ફેર આવીને દર્શન કરી લેજો, તમારી આત્મા પવિત્ર થઈ જાય. જો આપણી પાછળ આપણા બે માળનું મંદિર છે, એમાં આપણે અત્યારે ઉપલા માળે આવી ગયા છીએ અને અહીંયા પણ સ્વામિનારાયણની મૂર્તિ છે, ત્રણ ત્રણ મૂર્તિ અહીં બેહાડેલી છે, એના પણ આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો હાલો તમને હું ના દર્શન હોતક કરાવી દઉં અને તમને જો અહીંયા આપણે દર્શન હોતક કરાવી દઉં. તો જો અહીંયા પણ હોતક આપણે દર્શન કરી આવી શકો છો તમે. તો જે આવો તમે અહીંયા દર્શન કરવા જરૂર ને જરૂર એક ફેર આવજો. આપણા વાહે જે બતાવી ગઢડા શહેર છે અને જો આ મંદિરોમાં ફરવા માટે જો આ ગાર્ડન બાર્ડન બધું એક નંબર, અહીંયા બધો નજારો જોયા લાયક છે. એમાં પછી કાંઈ ઘટે જ નહીં એવી બધી વસ્તુ અહીંયા બધી મેકેલ છે, રાખેલ છે. અને આમ જો આપણે આ આપણી પાસે મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. હજી તો કામ અંદર ચાલુ જ છે મંદિરનું, હજી તો મંદિર આ થવાનું છે, મોટું જબ્બર મંદિર થવાનું છે. તો એક ફેર તમે જરૂર મંદિરની માથે ગાર્ડનની હોતક વ્યવસ્થા છે, ગાર્ડનમાં તમે બેસી શકો. જો આ પેડ લગાડેલું છે અહીંયા અને આમાં તમે આપણે ફરી શકો બધે. જો ગાર્ડન હેઠે બધી આમ મસ્તીનું એકદમ લુક છે. હા, આ ગાર્ડનમાં તમે ફરી શકો, આવી શકો તમે ફરવા બેહવા. હેલો મિત્રો, તો આપણે શું આ સ્વામિનારાયણનું મંદિર આટલું હતું, જેટલું હતું એટલું મેં તમને આમાં બતાવ્યું છે અને બતાવવાની પ્રયાસ કર્યો છે. અને ક્યાંક મારી ખામી આમાં રહી ગયું હોય તો એ આપણે તમે ધ્યાન બારું કરી દેજો. અને આપણે આવા નવા વીડિયો જોવા માટે જગદીશ બી ડિજિટલને સપોર્ટ કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો. આવા નવા વીડિયો આપણા લોંગ વીડિયો આવતા રહેશે બે બે ત્રણ એક ફેર. તો ત્યાં સુધી આપણે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આપણે જોડે બન્યા રહેજો.